અમરેલી જિલ્લામાં છેલ્લા એક માસમાં 17 વાહન ચાલકોને ખનીજ ચોરી કરતા પકડી પાડી ખાણ ખનીજ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ભાવનગર રેન્જ આઈજી પીસી ગૌતમ દ્વારા રેન્જ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચન આપ્યું હતું. અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓએ અમરેલી જિલ્લામાં ખાણ ખનીજની ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા વાહન ચાલકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા અમરેલી જિલ્લા પોલીસને માર્ગદર્શન આપ્યું હતું. અમરેલી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ કોલાદ્રાનાઓની રાહબરી હેઠળ એલસીબીની ટીમ દ્વારા છેલ્લા એક માસમાં અમરેલી જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર રીતે રેતી એટલે કે ખનીજની ચોરી કરતા 8 ડમ્પર અને 9 ટ્રેક્ટર મળી કુલ 17 વાહનોને ખાણ ખનીજ કાયદા હેઠળ ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમીર ખોખર દ્વારા bureau report, today Gujarati news.